Jamnagar દ્વારા બહાર પાડવામાં આવેલ પ્રતિબંધાત્મક જાહેરનામામાં જણાવ્યા અનુસાર ચારથી વધુ વ્યક્તિઓને મતદાન મથકથી સો મીટરની ત્રિજ્યા વિસ્તારમાં એકઠા થવા પર સવારના સાત કલાકથી સાંજના છ કલાક સુધી ચાર રસ્તા કરતા વધારે વ્યક્તિઓની મંડળી કોઈ ભરવામાં આવશે નહીં, તેમજ સરઘસ કાઢવા અને એકઠા થવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રતિબંધાત્મક જાહેરનામું સરકારી નોકરી અથવા તેમની ફરજના રોજગારીમાં હોય તેવી વ્યક્તિ, ફરજ ઉપર હોય તેવા બિન પોલીસી દળો, ગ્રામરક્ષક દળો, એનસીસી વગેરે જેવા ખાસ પોલીસ અધિકારીશ્રીના અધિકારો એનાયત કરેલા હોય તેવા તમામ વ્યક્તિને આ જાહેરનામું લાગુ પડશે નહીં. યાત્રાધામ દ્વારકા ખાતે દ્વારકાધીશ જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા બાદ રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ ધન્યતા અનુભવી હતી. ભગવાન દ્વારકાધીશના દર્શન કરી રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ જગતગુરુ શંકરાચાર્યના પણ આશીર્વાદ લીધા હતા. ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા બાદ સાંસદ પરિમલ નથવાણીએ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી કે આજે જે પણ હું કહી છું તે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદને કારણે છું. દ્વારકાધીશ નગરીના હેરિટેજ બિલ્ડિંગોના વિકાસ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના આંદોલન વિશે કહ્યું હતું કે તેમના સમાજનો મામલો છે, એના પર હું કંઈ બોલી શકું તેમ નથી. જામનગર લોકસભા સીટ પર ખૂબ સારું રિઝલ્ટ આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પ્રવાસ સ્થળની સાથે ધાર્મિક સ્થળો પણ વધુને વધુ સારા વિકસે તેવા પ્રયત્નો કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સારંગપુર સહિત અન્ય ધાર્મિક સ્થળો પણ આગામી દિવસોમાં હેલિકોપ્ટર રાઇડ શરૂ કરવામાં આવશે, જે હેલિકોપ્ટર અમદાવાદથી સારંગપુર અને સારંગપુરથી અમદાવાદ ચાલશે. ત્યારે સારંગપુર હનુમાન મંદિર વિભાગ દ્વારા હાલ હેલિકોપ્ટર સેવા શરૂ કરવા સરકાર દ્વારા સૂચનો આપવામાં આવ્યા છે. બે હેલિકોપ્ટરો તૈયાર કરવામાં આવેલ છે અને આ હેલિકોપ્ટર મંદિર તેમજ ધર્મશાળાથી નજીક છે. ત્યારે સારંગપુર હનુમાન મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામીના જણાવ્યા મુજબ ભક્તો હવે હનુમાન દાદાની જેમ ઉડીને દાદાના દર્શન કરવામાં આવશે. તેમજ અમદાવાદથી સારંગપુર બાય રોડ તેમજ અમદાવાદથી સારંગપુર બાય રોડ આવવા માટે ટ્રાફિકની સમસ્યાની સાથે આશરે સાડા ત્રણ કલાક જેટલો સમય લાગે છે. ત્યારે હાલ હેલિકોપ્ટરની રાઈડ શરૂઆત કરવામાં આવશે ત્યારે લાભ લેનાર વ્યક્તિને માત્ર ચાલીસ મિનિટમાં અમદાવાદથી સારંગપુર પહોંચી શકાશે.
સરકારશ્રી દ્વારા આગામી દિવસોમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક તીર્થ સ્થાનોની અંદર હેલિકોપ્ટરની સેવાઓ શરૂ કરવામાં આવશે. એને ધ્યાને રાખીને આજે હનુમાનજી મંદિર સાળંગપુર મંદિરના પરિસરથી સાતસો મીટરના દૂરી પર બે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી કરીને આગામી દિવસોમાં સેવાઓ શરૂ થનાર છે ત્યારે વિલંબ ના થાય અને સત્વરે બધી સુવિધાઓ પ્રાપ્ત થાય એની પૂર્વ તૈયારીના ભાગરૂપે બે હેલીપેડ બનાવીને તૈયાર કરી દીધા છે સંસ્થાએ.
સ્વામી, હેલિકોપ્ટરનો રૂટ શું હશે અને હરિભક્તોમાં આને લઈ કેટલો આનંદ છે?
હેલિકોપ્ટરનો રૂટ અમદાવાદથી સાળંગપુર અને સાળંગપુરથી અમદાવાદ એવી રીતના રહેશે. અને આ જે સેવાઓ શરૂ થવાની છે એની અંદર હરિભક્તો ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને ખૂબ આનંદિત થઈ રહ્યા છે કે મારા દાદાને મળવા મારે જવું હોય તો દાદાની જેમ ઉડીને આ ઝડપથી પહોંચી શકાય. એવી સેવાઓ જ્યારે શરૂ થાય ત્યારે સહેજે ભક્તોને આનંદ હોય.
સ્વામી, અમદાવાદથી અહીંયા પહોંચવાનો વાહનથી કેટલો સમય લાગે ને હેલિકોપ્ટરથી કેટલા સમયની અંદર હવે હરિભક્ત અહીં પહોંચી શકશે?
અહીંયા સાળંગપુર તીર્થધામ ખૂબ વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય ત્યારે સહેજે અમદાવાદથી સાળંગપુર પહોંચતા ત્રણ સાડા ત્રણ કલાક થતા હોય છે, કારણ કે ટ્રાફિક ને એવું બધું ઘણું સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય ત્યારે આ હેલિકોપ્ટરના માધ્યમથી ફક્ત ચાલીસ મિનિટમાં અમદાવાદથી સાળંગપુર પહોંચી શકાશે.
જામનગર જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા મતદાનનું મહત્વ, મતદાન કરવા જતી વખતે કયા આધાર પુરાવા સાથે રાખવા અને મતનું મહત્વ, પરિવાર સાથે મતદાન કરવા જવું, પ્રથમ વખત મતદાન કરનાર યુવાને મતદાનની અપીલ વગેરે જેવા મુદ્દાઓ પર મેસેજ આપી જામનગર વાસીઓને મતદાનનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે જિલ્લા ચૂંટણી અધિકારી અને પદાધિકારીઓ સાથે મતદાન જાગૃતિ અંગે કઈ પ્રવૃત્તિઓ કરી શકાય તેવા સોશિયલ મીડિયાના મતદાન જાગૃતિ લક્ષી રીલ્સ અને વિડીયોઝ શેર કરવા અંગે ચર્ચા કરી હતી. બાદમાં સોશિયલ મીડિયાના માધ્યમ થકી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મતદાન જાગૃતિલક્ષી કાર્યક્રમમાં ભાગ લેવા બદલ મહાનુભાવોના હસ્તે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મોમેન્ટો આપી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
લાખોટા તળાવ ઉપર જામનગર શહેરના જિલ્લાના તમામ જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે એની એક મીટ રાખવામાં આવેલી હતી. બધા સાથેથી વિચારોની આપલે કરવામાં આવી અને જિલ્લામાં તમામ મતદારો વધુમાં વધુ મતદાન કરે એની અનુરોધ કરવામાં આવ્યો અને મતદાન વધારવા માટે શું શું આપણે થઈ શકે, શું શું આપણે કાર્યવાહી કરી શકીએ એ બાબતની તમામ ચર્ચા કરવામાં આવી અને એક ખૂબ સફળતાપૂર્વક આજે અમારા જિલ્લાના તમામ વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ડેપ્યુટી કલેક્ટરશ્રી બધાની હાજરીમાં એક સરસ કાર્યક્રમ આજે સંપન્ન.
સાહેબ, ખાસ કરીને આ પ્રકારની મીટનો
ઉદ્દેશ શું? શા માટે?
આ મીટનો ઉદ્દેશ એ છે કે આપણા તમામ લોકો અત્યારે જે મતદાન પ્રત્યે જાગૃત રહે, મતદાન બધા અવશ્ય કરે. ખાસ કરીને મહિલાઓ, આ આ તબક્કે વાત કરીશ કે મહિલાઓ પણ આ મતદાન કરે અને એ મતદાન પાર્ટિસ કરે. આપણા જેટલું મતદાનની લોકોનો ભાગીદારી વધશે એ વધારે લોકશાહી મજબૂત થઈ શકે. એટલે મુખ્ય હેતુ વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીની જે મોટી પ્રોસેસ છે આખી એમાં ભાગીદાર બને અને પોતાના રાષ્ટ્રની સેવાનો એક તક ઝડપી લે એવી એક વિનંતી કરવાના હેતુસર સોશિયલ મીડિયા મારફત તમામ એના લોકોના સુધી પહોંચવા માટે તમામ લોકોને સોશિયલ મીડિયાના આપ જાણીએ છીએ કે એના ઇન્ફ્લુએન્સર બધા લગભગ ખૂણે ખૂણે જ્યાં કોઈ પણ મીડિયા નથી પહોંચતી ત્યાં સોશિયલ મીડિયા પહોંચી શકે છે. તો એના મારફત અમે દરેક મતદાર સુધી પહોંચવા માગીએ છીએ અને એમને વિનંતી કરવા માગીએ છીએ કે એ મતદાન અવશ્ય કરે. મતદાન ફરીથી કહી દઈશ, સાત તારીખ સાત પાંચ, હા, અને સવારે સાતથી છ.
હાય, મારું નામ છે આરજે માહી. હું જામનગરમાં આરજે તરીકે સેવા આપું છું અને અત્યારે જામનગરમાં જામનગર કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને તમામ તંત્ર દ્વારા જામનગરમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની એક મીટ રાખવામાં આવી હતી, જેની અંદર મને સહભાગી થવાનો મોકો મળ્યો, જે એ બદલ હું પણ ખૂબ જ સૌનો આભાર વ્યક્ત કરું છું. સાથે જ એક ખૂબ જ સારો એક વિચાર એવો છે કે તમામ ઇન્ફ્લુએન્સર પાસેથી વિડીયોઝ અને રીલ્સના માધ્યમથી કઈ રીતનું વોટિંગ કરવું જોઈએ એની અવેરનેસ માટેની વાતો કરવામાં આવી, સારો એક મેસેજ આપવામાં આવ્યો અને વોટિંગનું કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે એની બધી વાતો અને આઈડિયાઝ શેર કરવામાં આવ્યા. તો આ બાબતે હું કહીશ કે હરેક વ્યક્તિએ, જો સો વર્ષના કે નેવું વર્ષના વૃદ્ધો વોટિંગ કરી શકતા હોય તો હરેક યુવાન કરી જ શકે છે. એટલે યુવાનોમાં જે પેલું હોય છે કે એક કલાક ક્યાં બગાડવા જોઈએ અને દસ મિનિટનો ટાઈમ લેવો, તો એવું ના કરવું જોઈએ અને દેશના ભવિષ્ય માટે આપણે વોટિંગ ખૂબ જ કરવું જોઈએ.
લોકશાહી મતદાનનો રૂડો અવસર આવ્યો છે ત્યારે આજે જામનગરની અંદર ખાસ કરીને કલેક્ટર કચેરી અને ચૂંટણી અધિકારીઓ દ્વારા અહીંયા જે ઇન્ફ્લુએન્સર છે, લોકો સુધી પોતાની વાત સોશિયલ મીડિયાથી પહોંચાડી રહ્યા છે, એવા લોકોને અહીંયા સાથે રાખીને આજ પ્રથમ વખત એક એવી સરસ મીટ કરી હતી કે આ મતદાનની જાગૃતિ માટેનો કાર્યક્રમ આપણે કરવો અને આપના જ એટલે કે જે કોઈ સોશિયલ મીડિયા હેન્ડલ કરે છે, જેને બહુ જ સારી રીતે પોઝિટિવલી કરે છે, એ તમામ લોકોએ આજે પોતપોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા અને ખાસ કરીને આ મતદાન વધુમાં વધુ કેમ લોકો સુધી પહોંચાડવું એ માટેના ઘણા બધા વિચારો રજૂ કર્યા અને ઘણા બધા એવા આઈડિયાઝ આવ્યા કે જે પહેલું મતદાન કરી આવશે ને એને અમારા તરફથી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. અને સાથે સાથે દરેક ઇન્ફ્લુએન્સરે એવું પણ વિચાર્યું કે અમે સૌથી પહેલાં મતદાન કરી અને અમારા સોશિયલ મીડિયા ઉપર એને ચડાવશું એટલે સવારથી જ આખો મતદાનનો માહોલ બની જાય. તો આ કલેક્ટર કચેરી જામનગર દ્વારા એક સરસ મજાનો આ પ્રયોગ થયો અને એની અંદર અમે બધા ઇન્ફ્લુએન્સર જોડાણા અને અમારા વિચારો રજૂ કર્યા અને અમે એ પણ કહીએ છીએ કે એ વિચારો આપ સૌ સમક્ષ પહોંચાડી અને ચોક્કસ જામનગરનું મેક્સિમમ એટલે કે વધુમાં વધુ મતદાન ટકાવારી આપણી થાય જામનગર જિલ્લાનો એવો એક સરસ પ્રયાસ કરીએ.